નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ ઋણમાંથી મુક્ત થવા ગુરુનું મહત્વ સમજવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુપૂર્ણિમા પર્વની અરવલ્લી જિલ્લામાં ઠેર ઠેર ગુરુ આશ્રમ તથા મંદિરોમાં ગુરુપૂજન, પાદુકા પૂજન, પ્રાર્થના, ભજન, સત્સંગ, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ધનસુરાના કાશીપુરા કંપા ખાતે આવેલ સદગુરુ શ્રી અયોધ્યારામજી મહારાજના દર્શન માટે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી દીપક પ્રગટાવનાર સદગુરુ શ્રી અયોધ્યારામજી મહારાજના પાવનધામ ખાતે સંત શ્રી રાધેશ્યામજી મહારાજ અને મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર જનક દુલારીજી મહારાજ, જાનકીદાસજી મહારાજ અને સુંદરપુરા રામજી મંદિરના કેશવદાસજી મહારાજના સાનિધ્યમાં થયેલ ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણીમાં સત્સંગ સાથે માનસિક ઉપાસના કરવાથી જીવનમાં ધર્મ, જ્ઞાન, ભક્તિ અને સત્સંગ દ્વારા જીવન કેવી રીતે જીવવું તે ગુરુના આશીર્વાદથી જ શિષ્યનું ઘડતર થાય છે. તેથી જ આપણી સંસ્કૃતિ અને ઇમારતનો પાયો જ્ઞાન છે અને તે જ્ઞાન મેળવવા માટે ગુરુનું હોવું અતિ આવશ્યક છે. એટલે જ કહેવાય છે કે ગુરુ બિન જ્ઞાન નહીં. ત્યારે ગુરુપૂર્ણિમા પર્વની કાશીપુરા કંપા ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વૈભવ રાઠોડ, અરવલ્લી ન્યૂઝ, મોડાસા.
પૂર્ણિમાના દિવસે આપણે ગુરુની પૂજા કરીએ છીએ. મહાભારતના રચયિતા વેદ વ્યાસજીના જન્મદિવસના હોવાથી આ પૂનમને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઉજવાય છે. શાસ્ત્રોના અનુસાર ગૃહ એટલે અંધકાર, ગૃહ એટલે તેમાંથી બહાર નિકાલ, અંધકારમાંથી બહાર નિકાલ તેવું કોણ? તે ગુરુ.